આજે એક તરફ Navsari શહેરના ઘણા ભાગો અને નીચાણવાળા વિસ્તારો પૂરના પાણીની ચપેટમાં આવી ગયા હતા, ત્યારે Navsari ના ફાયર બ્રિગેડમાં ફરજ બજાવતા 54 જેટલા કર્મચારીઓ અચાનક હડતાળ પર ઉતરી ગયા હતા. છેલ્લા 15થી 17 વર્ષથી રોજમદાર તરીકે કામ કરતા કર્મચારીઓ એકાએક હડતાળ પર ઉતરી જતા બચાવ કામગીરીમાં ખૂબ જ મુશ્કેલી ઊભી થાય તેવું જણાતા પરિસ્થિતિ પામી જાય અને Navsari ટાઉન પોલીસ મથકના પીઆઈ કે ચૌધરી તેમજ તેમની સાથેના અન્ય ઉચ્ચ અધિકારીઓ ફાયર બ્રિગેડના હડતાળ પર ઉતરેલા કર્મચારીઓની મુલાકાત લઈ તેમને હાલની પરિસ્થિતિની ગંભીરતા સમજી બચાવ કાર્યમાં લાગી જવા માટે અપીલ કરી હતી અને તેમના કાયમી કરવાના પ્રશ્ન બાબતે પૂરની પરિસ્થિતિ થાળે પડ્યા બાદ જરૂરી કાર્યવાહી કરવા જણાવતા માનવતાના ધોરણે તમામ કર્મચારીઓ ફરી પાછા રાબેતા મુજબ બચાવ કાર્યમાં લાગી ગયા હતા. ત્યારે જાણવા જેવી બાબતો એ છે કે આ કર્મચારીઓ હડતાળ પર ઉતર્યા બાદ પાલિકાના કોઈ પણ પદાધિકારી તરીકે અધિકારી દ્વારા તેમની મુલાકાત લેવામાં આવી ન હતી, પરંતુ ટાઉન પીઆઈ કે ચૌધરીની સમય સૂચકતાને કારણે કર્મચારીઓ બચાવ કામગીરીને લાગી જતા બચાવ કામગીરીમાં સદનસીબે કોઈ વિઘ્ન આવ્યું ન હતું.
Navsari શહેર અને જે ઉપરવાસમાં પડી રહેલા વરસાદને લઈને Navsari ફાયર બ્રિગેડના કર્મચારીઓ કામ કરી રહ્યા છે. રેસ્ક્યુ કરવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી છે. ત્યારે હાલ જે પ્રશ્ન ઊભો થયો છે, ફાયર બ્રિગેડના જવાનો દ્વારા કોઈ 15 વર્ષ, કોઈ 17 વર્ષ, કોઈ 20 વર્ષથી ઉપરથી કામ કરે છે અને હાલ જે પ્રશ્ન ઊભો થયો છે, હાલ એ લોકો હડતાલ પર બેઠા છે, કોઈ પણ પ્રકારનું કામ કરવા રાજી નથી. અને શું કારણ છે તે તમને અમે જણાવીએ તો કારણ એક જ છે કે એ લોકોને કાયમી નથી કરવામાં આવ્યા. છેલ્લા લગભગ ઘણા સમયથી વાતચીતો ચાલે છે, રજૂઆતો ચાલે છે, પરંતુ કોઈપણ પ્રકારના કર્મચારીઓને કાયમી કરવામાં નથી આવતા. ત્યારે સીધા જ એમની સાથે વાત કરીશું. આ જે તમામ જે કર્મચારીઓ છે એ લોકો હડતાલ પર બેઠા છે, ત્યારે સીધા જ અમે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. તો Navsari શહેરના ફાયર બ્રિગેડના કર્મચારીઓ છે તે Navsari શહેરમાં જે કામ કરી રહ્યા છે તેને લઈને હાલ જે ભારેથી અતિભારે વરસાદને લઈને કોઈ પણ પ્રકારની કામગીરી નથી કરવામાં આવતી. એક જ સવાલ છે, કાયમી નથી કરવામાં આવતા, તેને લઈને કાયમી નથી કરવામાં આવતા, ઘણા સમયથી રજૂઆત કરવામાં આવી છે. શું કહેશો?
કે હાલ ઘણા ટાઈમથી અમે 15-17 વર્ષથી ફાયરની કામગીરી કરીએ છીએ. કોઈ દિવસ કોઈ બી કામગીરીમાં ના નથી પાડી, પણ આજ સુધી અમારી રજૂઆત સાંભળવામાં આવી નથી.
ને અમે તેના લીધે કેસ પણ કર્યો છે, પણ કેસનું બી નિરાકરણ એ લોકો નથી લાવતા. નગરપાલિકા એમના વકીલ નહીં આવે ને રજા પર હોય ને એવું બધું છે. ને અમારી માંગ એક જ છે કે અમને પરમેનન્ટ કરે. આટલા વર્ષોથી અમે નોકરી કરતા છે તો અમારા સ્ટાફને પરમેનન્ટ કરે.
તો અન્ય એક વ્યક્તિ છે, નંદુભાઈ કરીને છે, તેમની સાથે વાત કરું છું. નંદુભાઈ, કઈ રીતના હાલ જે વરસાદ પડી રહ્યો છે, શહેરમાં પાણી ભરાયા છે, પરંતુ ફાયર બ્રિગેડ દ્વારા રેસ્ક્યુ પણ કરવામાં આવ્યો છે સવાર સવારમાં, હાલ તમે કાયમી નથી થયા તેને લઈને તમે હડતાલ પર ઉતર્યા છે, શું કહેશો? કેટલા કર્મચારીઓ છે?
હાલ અમે હડતાલ પર નથી ઉતર્યા, કામગીરી તો અમારી હાલમાં ચાલુ જ છે, પણ અમારા ખાલી એટલી જ રજૂઆત છે કે અમારા પ્રશ્નનો હલ થાય. સવાલ જે અમારા જે પ્રશ્ન છે તે અમારા હલ થાય કે અમને જે સ્ટેટ ગવર્મેન્ટની ભરતી કરી તે લોકોને કાયમી કરી દીધા ને અમને ને જૂના લોકોને બી જે કાયમી હતા તેને બી સ્ટેટ ગવર્મેન્ટ સમાઈ લીધા. હાલ અમે જે રોજમદાર કર્મચારી છે તે 7 વર્ષથી તે 15 વર્ષ સુધીના જે કર્મચારી છે તેનો કંઈ નિરાકરણ જ નથી. ને અમે જે કામગીરી કરીએ આ કાયમી લોકો કરતાં બી બમણું કામગીરી કરીએ છીએ.
તો બમણું કામ કરવા છતાં પણ રોજિંદા જે કાયમ ફાયર બ્રિગેડના કર્મચારીઓ છે તે લોકોને કાયમી નથી કરવામાં આવતા, તેને લઈને આજ રોજ કામ બંધ કરી દેવામાં આવ્યું છે અને કોઈપણ પ્રકારનું હાલ રેસ્ક્યુ કરવામાં નથી આવ્યું. ત્યારે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છે, જેટલા જે કર્મચારીઓ છે બધા જ જે કાયમી નથી કરવામાં આવ્યા તેને લઈને હડતાલ પર બેઠા છે. ત્યારે સીધા જ તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, તમામ પ્રકારના જે કોઈ 15 વર્ષથી છે, કોઈ 16 વર્ષથી છે, તે લોકો રોજિંદા કામગીરી એ કરતા હોય છે. ત્યારે હાલ જે કામ જે ફાયર બ્રિગેડના કર્મચારીઓ દ્વારા બંધ કરી દેવામાં આવ્યું છે અને યોગ્ય નિકાલ અને યોગ્ય ન્યાય મળે તેના માટે એ લોકો બુહાર લગાવી રહ્યા છે. ઘણા સમયથી જે કર્મચારીઓ છે તે લોકોને કાયમી ન કરતા આજ રોજ કામ બંધ કરી દેવામાં આવ્યું છે, તેને લઈને શહેરમાં તમામ જગ્યાઓનું રેસ્ક્યુ અટક્યું છે. Minesh Tailor, NTC News, Navsari.